સુરત જિલ્લાના અબ્રામા ગામમાં મધરાત્રે તસ્કરો ત્રાટકતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. તસ્કરોએ રાધાકૃષ્ણ મંદિર સહિત ત્રણ ઘરોને નિશાન બનાવ્યા હતા. મળતી માહિતી મુજબ તસ્કરોએ પહેલા ઘરોના નકુચા તોડી અંદર પ્રવેશ કર્યો અને ત્યારબાદ સીસીટીવી કેમેરા, રોકડ રકમ તેમજ કિંમતી સામાનની ચોરી કરી. ત્રણેય ઘરોમાંથી લાખ રૂપિયા કરતા વધુની ચોરી થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અહીં સુધી કે તસ્કરોએ મંદિરને પણ છોડ્યું નથી. ગામમાં આવેલા રાધાકૃષ્ણ મંદિરની છેલ્લા પાંચ વર્ષથી બંધ પડેલી દાનપેટી લઈ તસ્કરો ફરાર થઈ ગયા હતા. મધ્યરાત્રે બનેલી આ ઘટનાથી સમગ્ર ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. ગ્રામજનોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ પોલીસ તંત્ર સામે પ્રશ્નો ઉઠાવ્યા છે અને રાત્રિના પેટ્રોલિંગમાં વધારો કરવાની માંગ કરી છે, જેથી આવી ઘટનાઓને રોકી શકાય. હાલ પોલીસે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે અને તસ્કરોને પકડવા માટે શોધખોળ શરૂ કરી છે. Bureau report, Drashtikon news, Surat.